ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
ના ના, હવારની હોય આવું ખેતરમાં આવવાને. પેલા ગગાને ખબર પડે કોમ કરવાની ગગાના? આ મારા બાપે શિકાર ચેવા ગગા જોડે મને તો પૈણાઈ ને તો મારે તો જિંદગી ગગી થઈ ગઈ, જિંદગી આખી. ના ના, આયા તા મોટા પૈણવા. ઈવન તો સારું જ કા મોટી રૂપ રૂપની અંબાર મળતી હતી એટલે જો ચૂચા કરાઈ. પણ અમને શી ખબર કે આવા ગગા નેકળશે, ગગા નેકળશે. કોઈ ભોન એટલે કોઈ ભોન નહીં. ના ચો બોલવું ને ચેવું બોલવું ને કુની જોડે ચેમ બેહવું ને કપડાં ચેવા પહેરવા. આ આજકાલના ચેવા આમ છોકરા જોયા હોય ને તો રૂપ રૂપના અંબાર. અને અમારા જ કિસ્મતમાં આવા ગગા લખ્યા હતા. શી કે હું પાપ કર્યા હતા મી તાણ કંટાળી જેવું એનું મોઢું જોવું ને મને આમ આમ રી આવે કે હી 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 એમ હશો.
હોભળે છે?
ના, હું બેરી હું હોભરાવા, હું હોભરાવા આયા હોય?
પેલી વાળી હેડું પડ્યું.
તમે હેડા જેવા જ છો કા? તમારામાં કોઈ શાર હ, કોઈ શાર હ એમ કહેજો.
હોય એટલે આવી તો વેલણીઓ કરવા.
હું તો તોન તો રહેવું છું કે હું કરો હોય આયા. તમે મને મહેરબાની કરીને છે ને ગગાજી મોઢું જ ના બતાવશો, મોઢું જ ના બતાવશો. મને તો હમુરદા તમને જોવાય નહીં ગમતા. શિખર આયા તા તે પૈણવા મોટા વાર.
પૂરી કાઢે હેડું.
ના, હું તો નહીં પૂરું હેડું. બોલવાનો તો ધાર રાખો હરખો. સુધરો સુધરો સુધરો. હું તો આ 2 વર્ષથી પૈણીને આવ્યું ને પણ કોઈ શાર નહીં. કોઈ
આ તો વેલણીઓ કરવાનો આ ફોજ લાવ્યો.
મેલણિયું કરો કા? મેલણિયું શું કરવા કરો? આવડા કરતા આવડા એમ કહેજો.
પણ તું નહીં.
હું તો હું ના, મને તો કોમ કરવા લાયો હોય. ના ના, તમે મહેરબાની કરી જજો મારે હોમેથી, નકર હું જાઉં. મારે રહેવું જ નહીં તમારા જેવા ગગા જોડે.
આ ભેંસો કોણ હાસવશે?
તમાર ભા કોણ હાચવશે? તમાર ભા બોલાવો ઉપરથી, ત્યાં આવશે હાચવવા.
આ એરંડા નેદવાના છે હજી તો.
તે તમે નેડો કા હાથ નહીં આલ્યા ભગવાને? નહીં આલ્યા એટલે લાવતા હોય કોમ કરવા.
પણ નેદ કે પણ
નેદ કે પણ એ બોલો કે હકડો ને કરો ફટકારે. હું તો ફટકારે. હું જાઉં મારા બાપના ઘેર અને હવે વળીને હું આવવા નહીં. તમારું મોઢું લઈને મારા બાપના ઘેર ના આવતા.
રોટલા કઈ કોણ ખવડાવશે મને?
તમાર ભા
પાછી વાર ગયા, પાછી વાર નેદવાનું છે.
એ હેડજી હોય મને મળે તું તારી થઈ જશે. હું સાચું કોને કંઈક લાફો ઠોકી દે. ધણી થાય પણ લાફો ઠોકતા વાર નહીં લાગે. ગગા
સમજ કે પાછી આવી.
સમજીને જ જાઉં હું, સમજીને જ.
મારે એકલા જિંદગી નહીં જા.
એ તારી જોડે મારી જિંદગી નહીં જાય.
મારા કે હું લેવા આવ્યો કાલે.
આવતો જ ના.
હે વાવો બાજરી ને વાવો રૂડા તલડા, આયા વરહાદના દન મારવાલા. <laughs> ચોમાસામાં જેવી પીવાની મજા આવે ને ભાઈ, એ ઉનાળામાં પીવાની મજા ના આવે, શિયાળામાં પીવાની મજા ના આવે, એવી ચોમાસામાં ઠંડા ઠંડા વાયરા આવતા હે. પેક બનાતા હે ને પીતા હે, બોલતા હે ને હિન્દી બિંદી આવડત કોઈ. હું થોડો ગોડું.
સોબો તોડીને આવું ભલ ભલાનો હોય હોય તાને હું આમ જોસા મનમાં યાર
અલ્યા વાઘુભાઈ,
શિયા કોમથી બોલો.
અલ્યા ગોમનો નહીં ઓળખતા નહીં. અલ્યા હા,
હા મજા
મજામાં છો? પણ તમે શું મજામાં છો? જો કે પગ શું ટકે છે.
તારા પૈસે પીવું.
હા, પણ આ બધું હવે ના,
ડોળા જોયા છે? ડોળા જો પીધા પછી ડોળા નીકળે ને એવા તો હાજર ના નીકળે.
એ તો મને ખબર છે પેલો. હા હા, વાત સાચી છે. પેલો એ તો મોય પડે છે ને એ ડોળા આમ કઢાય.
એ તારા પૈસે મોય પડ્યું,
ના ના, પણ આ બધું ના જો હવે ના.
તારા ઘરનો પીધું, વિષ્ણુનો પીધું, વિષ્ણુ પીધું.
મારી વાત તમે હોભળો. પેલો માથા જેવડો છોકરો જો છે, ખબર પડે છે? અને આ બધું છોડી ગયો, આ દારૂડા ને બારૂડા
છોકરા તો મોટા થોય જ કરતા ને.
કોઈ ભાઈ હગું નહીં કરાવે.
હગું
ઓવ, આ ભૂંડ જેવું હું ઊંડો કઈ નાખો છો તાનું હું.
તે હગું કરાવતા હોય તો છોડ દઈએ દારૂ કે દારૂ છોડ દઈએ.
હા,
હગું કરાવતા હોય તો
પણ સોળો તો જ તો ચોક મારા ધ્યાનમાં ગાલું એમ કે.
હા તો દારૂ છોડ દઈએ હગું કરાવતા.
પણ પછી હગું કરાયા પછી આવા નાટક ના કરતા પાછા, જો કહી દીધું.
પછી હું છોકરો પીવા ચાલે
અલ્યા છોકરો એ ના પીવા દેવાય છોકરાની.
એ ગોડું કેલું ચાલશે લે. આવું કરાવે ને તો હું દારૂ છોડ.
હા, તે છોડી દેજો. હું ગમે ત્યાં તો ધ્યાનમાં રાખ્યો મારા. આ હોઠ હરખા રાખો થોડા, થોડું વધારે થઈ ગયેલું લાગે છો.
અરે રે પસાર પસાર કોરું કાઠ ઠોસી બે આવ્યો લે.
પૈસા કીધા મેં સારું હેડો, હાસવીને જતા રહો આ રસ્તો પર.
લે ચોરી કરવી છે, પૈસો પડ્યો ચોરી કરવા
અલે નહીં ચોરી બાપા કરવી, પણ જોઉં છું કે ગીઝામાં ચોક્કસ.
હાગું કરાય દારૂ છોડ દો.
હા હા, હેડો, હાસવીને જતા રહો.
એટલે હાથ કને મેલે છે લે. હાગું કરાય તો કરાય બોડા ગેરંટી બંધ બોલતા હે કા વાઘા. હાગું કરાય છોકરાને હારું પછી હાગું થઈ જાય છોકરાને એક વાર બસ. મારા શાંતિ.
બાપા, બાપા,
હા, હું છે બહુ બેટા?
તો હું જવું આ મારા ઘર મૂકીને મારા બાપના ઘેર.
શેમ દે તારે? શેમ તારી રે?
પણ હું એમ કહું, આ તમારા છોકરામાં કોઈ શાર હ? ના ના, ગગા તે ગગા તે આ બે વરમી કાઢે મારું મન જાણે બાપા, પણ હવે નહીં મેર પડે અમારે બે વચ્ચે. જો હું તમને કહી દઉં બાપા,
તો બહુ બેટા એવું ના હોય, તમે બે જણો છો બરાબર છે, અને તું આવી રીતે જતી રે તો અમારે બેન હું તો આ તારા લીધે તમે શેલી મજૂરી કરીએ છીએ.
તે બાપા જો અત્યાર સુધી હું આ બધું મન વાળીને રહેતી હતી ને તો બાપા તમારી લાજે કે બાપડા બાપાને રોધીને કોણ ખવડાવે કે આ, પણ તમારા ગગામાં જરાય બુદ્ધિ આવે એમ કહેજો, જરાય બુદ્ધિ આવે પછી છો સુધી બાપા હું સહન કરું એમ કહેજો. આ 2 વર્ષ તો હું સહન કરતી આવી, નહીં બોલવાનો શાર, નહીં કોઈ કોમમાં શાર.
હા, તું અમે આટલી વાર રવા દે જવાનું, એને સમજાવજે, હું એ સમજાયો અને તું રૂ તો સારી વાત છે.
બાપા આટલી ફેરી આટલી ફેરી કરી તો 2 વરસ કાઢે. હવે નહીં, હવે હું મારા બાપાને ઘેર જવું અને મારે છૂટું જોવા, અને મહેરબાની કરીને ઘેર લેવા આવતા નહીં.
પણ જો આપણા જમીન હશે અને ભેંસો હશે અને તું મેલી જઈએ તો અમારું શું તો એનાથી રવા દે.
એ બધું શું કરું એમ કહેજો, એનાથી કોઈ જિંદગી નીકળે બાપા? તમે જ કહેજો મને, નીકળે ખરી કોઈ? ઈહોમાં શાર નહીં જિંદગી ચોમની નીકળે. એટલે જો બાપા હું જવું ઘર છોડી અને મહેરબાની કરીને મારા બાપના ઘેર તમે આવતા નહીં. એમને આવું હોય તો આવજો, ના નહીં તમ તાર, પણ મને લેવા ના આવતા.
ના, એ એને એ છોકરાને અને હું બીજા બે જણા લઈને તાર ત્યાં લેવા તાવા આવ્યો છે એક વખત, તો તારા બાપાને ખબર પડે.
હું તો આ બધો મારો સામાન ભરીને કપડાં લઈને જાઉં બાપા.
તો બેટા રવા દે. અને અમે બે જણા અમારું રોટલા કોણ ખવડાવે ઘરમાં? તું એકલી જ છે. મારું મોન તો સારી વાત છે,
મારે કોઈ હવે હોભળવાનું થતું નહીં બાપા. અત્યાર સુધી મેં તમારું હોભરી હોભરીને દાડા કાઢ્યા, પણ ઈના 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 કોઈ શરમ લાજ હા કે હું હવે સુધરી જાઉં સુધરી જાઉં. બૈરું આવે તો મોણસ સુધરે બાપા.
પણ અમે ગોડા નહીં કરે, રહી જાવ તો સારી વાત છે.
ના, હું જાઉં અને તમે આવતા નહીં મહેરબાની કરીને લેવા.
આ જા તાર મોને ના તો હું શું કરું?
અને સુધારો સુધારો તમારા છોકરાને થોડું.
અમે તમને છોકરાના કર્મે હું જે હે ને એ ભોગવવું જ પડશે.
કોઈ ઈશારા આવ્યો ના, ફટ લઈ ઘેર આવતા આવતા તો ઉતરી ગયું. વિષ્ણુ યાદ માલ માની છો બરોબર નતો બનાવ્યો. કશું વાંધો નહીં, ઘેર થોડો પડ્યો છે કા. ટીનિયા, એ ટીનિયા,
બાપા
આ તારી માં થોડી છે, બાપો છે કા? બોલવાનું શું આવે છે બાપા?
તમે આવી ગયા?
ચાલ નો અહીં બેઠો છું, ઉતરી જવું.
તે ખાવાનું હળો ખાઈ લો.
વસ્તુ લાવજે થોડી, બધી વસ્તુ લાવજે, પડી છે
છે બાપા.
પાટલામાં પડી છે ભાઈ.
રવા દે કે કેટલો બધો પીનટ પી આ પીન તો આવે છે ને, આખો દાડો હું પીવાનો હોય.
લાગે મને મગજ કોમ નહીં કરતું, ઉતરી ગયો લે તું.
હા, અને હું પેલો મેં કીધું હંતાડીને રે.
ઓહો લાય થોડું પીએ હે, મૂડ આવે થોડું. હા પેલા હારા શિખર નાટક વાળા હું શાર લાવતા નહીં કોઈ. શિખર માટલું શિખર ત્રણ દાડે રાખે છે જમીનમાં કે પોત દાડે માટલું કાઢે છે, કોઈ શાર આવતું નહીં ભાઈ. ના પીવાય.
બાપા પોણી લાવવાનું છે.
પોણી નમકીન બધું લાવો, ગ્લાસ બોટલ. દારૂ ના પીવાય આપણને ખબર છે ભાઈ, પણ આ તો સારું શું છે, વ્યસન થઈ ગયું છે. બાકી દારૂ તો હારો કેન્સર કરે છે રોગો.
બાપા આ તો કલર પર કલર દેખાય છે ને. સાહેબ
લાય તું ભૂંડ, તને ખબર ના પડે.
ખાવાનું કો
હમ તું આખો રે
શું મેં ખાય છે?
પછી આખો દાદા હે ફટાફટ લા પોઈન્ટ લા હે તા ગુઠ્ઠો મારો
ના, માં તો નહીં પીવું.
બેટા. ઓનથી તો ઘણા ફાયદા,
ફાયદા થાય બાપા?
ઓનથી બેટા ટેન્શન દૂર થઈ જાય, હા જમીન દૂર થઈ જાય, બૈરું દૂર થઈ જાય, છોકરો દૂર થઈ જાય,
ટેન્શન? હમ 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 ત્યાં
જે બધું આપણે દૂર થઈ ગઈ.
પણ તો ફાયદો ના કહેવાય હોય તો બાપા, એ તો નુકસાન કહેવાય.
ફાયદો જ કે બધું સંભાળવાનું નહીં, ખોટું આપણે શાંતિ એકલો રહીએ એ ફાયદો નહીં, ખોટું ટેન્શન લેવું એ.
એવું હોય બાપા?
લાયક ભૂંડ
જોવું શું આ તો બાપા. હમ અચ્છા, દોડ દીધું પેલું
મેલ દે. કેરી લાવ, કેરી
ખાવું પડે.
નમકીન લેવું પણ બેટા.
અલગ લાવ
આ તો વસ્તુ સ્ટાન્ડર્ડ છે.
બાપા.
આવો
મેં ખાધી હતી તે થોડી વધી છે, લ્યો.
બધી લે, મેલ દે.
અરે મેં કીધું છોકરા મેં કહું ઘરમાં
આવો. મેલ દે.
આ લઈ જાઓ બધું.
આવો ઉઠી જાઓ. મારા એમ હવે પડી રાતી.
હવે પીવાનું નહીં ને બધા આખો દાડો પછી મને કહો કે છોકરા લેતો.
બાપા, બાપાજી કે ખેતરમાં જો ખો બાપા.
કોણ છે આ ઘર પાછળ તું?
ઓમાવ
અલે હા બેટા, હા બેટા, હું પેલો બેહને પાછળ બંધી હતી તે જોવા ગયો તો શીલો બીલો કાઢી નાખેલો.
એ પણ ઓય આગળ બાંધતો હોય તો બાપા ચોમાહાની.
પણ બેટા એ પેલું સાપરું બનાવી છે. આવો બેટા, આવો આવો.
બાપા આવો ને બાબા, હવે ઓય જ આવવાનું હોય, ઓય જ રહેવાનું.
હા
હોપરી લો મારી વાત, આખી જિંદગીની હું કહી દઉં તમને.
હા,
મારે હવે મારે હાહરીને જવાનું થતું નહીં, હું બધું ઘર બાર મૂકીને ઓય આવી જઈ. હું
શમ બેટા, પણ હું હોય શમ હવે વય બોલ્યા કે સમય બોલ્યા?
કોઈ બોલ્યું નહીં અને જમાઈ તો બોલતા હોત તો સારું જ હતું કે ગગો એક નંબરનો ગગો. હા, પૈણાઈ દેતા તો દઈ દીધી. બે વાર તો મેં મોડ મોડ કર્યા. હવે મારા કોઈ એની જોડે દાડા નીકળે એમને મારી નીને મેન નહીં પડે બાપા. મારે હવે રહેવું નહીં ભેગું.
બેટા પણ એકનો બે ઘર ના કરો, હું કા ખોટું પેલી એ કરીશ તારા બાપ.
એ હું જો કહું તમે કે મારું એકનું બે ઘર કરો, ઓય પડી દે, હું મહેનત કરે તમારા જોડે, બાકી મારે એના ઘેર રહેવાનું થતું નહીં.
બેટા પણ હું કા તારા બાપની આબરૂ કાઢીશ બેટા.
આબરૂ હું નહીં કરતી બાપા, હું નહીં રહું. જો તમે મને તો મોકલશો ને વળી વળી તો હું કોક કરીને મરી જાય.
એ બેટા આવું ના બોલે તું બેટા, આવું ના કરાય.
બસ તો પછી મને નહીં ભાવતું બાપા એની જોડે. આમ ગગા જેવો હા, કોઈ બુદ્ધિ નહીં ના મો હું કરવાનું એમ કહેજો. તો મેં બે વરસ કાઢ્યા એને બાપના લીધે. બાપરા મારા સસરા ભગવાન ને મોણા, પણ ઈ હેવાન કરતા જાય એમ.
હું કહું છું બેટા, જીવન કાઢો, હું કા ખોટું આપણે બધું હળામળા કર્યું છે.
બાપા એકવાર કહી દઉં ને, હવે મન ના કહેતા કે તો જવાનું, જો કહી દઉં.
એટલે આ સોળી મોનતી નહીં, એકની બે થતી નહીં ને કે છે મને.
મેઠાલાલ
અલે આવ આવ,
બોલો, સોડી આવી છે
સોળી આવી છે અલ્યા, પણ ખાટા ભાઈ જબર ઉપાધિ થઈ છે માર તો.
ચમ?
આવો
હા હા, શાંતિ કે બીજી બધી?
આવો.
સોવંતી પણ ઘણા દાડે તું તમારા ગામમાં આવ્યો,
ઓવા આમ નીકળ્યો તો હું કેવું ભેગો થતો જવું વળી.
કોઈ કોમ આવ્યા હતા?
ના ના, ખાલી આ થોડું કોમ હતું ગોમો એટલે.
ઓ આવો આવો.
હા એ તો
અરે શાંતિ છે, પણ અમારી સોડી છે એકની એક, એને પહેણાય તે મારે પલા ફલાણા ગામમાં.
ઓ
તે હવે જમાઈ કહે છે ગમતું નહીં. હવે જમાઈ થોડું બોલવામાં માપનું બોલે છે, આમ થોડું ઓછું બધી રીતે બોલવામાં નહીં, ઠંડુ ભાવ આમ કમ્પ્લીટ છે, પણ મને નહીં ગમતું.
ઠંડુ ભાવ હોય થોડું.
તે હવે મને કહે છે કે મારે જવું જ નહીં.
એટલે છોડીને તો કે ઘર પકવો છે એકદમ તો મોકલાય.
બેટા જો આ
જો બાપા, બેટા બેટા ના કરો, છૂટું લઈ લો. બીજી બસ હોની વાત, છૂટું લઈ લો. હું હજુ કહી દઉં ને કે હું મરી જાય, કહી દઉં પછી કહેતા ને છોકરીને ખોઈ બેહો. હા,
હા
જોજે ભાઈ બંધ,
નહીં જવું એટલે નહીં જવું મારે.
હા,
આ જોજે આવું કરે છે, હવે મારે શું કરવાનું કે છે? આ પછી આ મારે તો સોડીએ જાય ને બધું એ બધું મારે ઘર આખું સોટી પડે.
વાત સાચી છે. મેળ ના હતો તો નહીં મોકલવાની, છૂટું લઈ રહેવાનું.
હા તારી વાત સાચી છે ભાઈ બંધ, તારી વાત સાચી છે. હારું આ ના કરે કોઈ સોડી અને મોકલીને કોઈ કરે તો
અરે કૂવો વાળો કરે તો તમારે થોડી કોઈ બેસી ગયો.
હારે વેવાઈને સમાચાર તો મોકલાવું.
હા હા, પેલા વાઘુજીના
વાત કરીને બાપા, વાત કરીને છૂટું લઈ લો. કહી દો છૂટું જોવા અમાર છોકરી નહીં મોકલી. અત્યારે ફોન કરો, ના હોય તો હું તો કહું, અને ના હોય તો હું જઈને કહી દેજો, બાકી હું નહીં જાય તો.
હા રે
તે હું કહેતો હતો, તમારે એક ના મેળ આવે તો એક માર મગજ છે, ધ્યાનમાં છે વાત.
હા પછી આવું તો નહીં ગમવું તો ઠંડુ પાવું તો.
હવ અરે ચૂકી ઘરની એક નંબર ઘર છે. છોકરો તો રૂપ રૂપનો અંબાર છે.
આ રળો આર્ય પેલા પટવાય તો દે, મારા છૂટા છેડાનું થવા દે, પછી કોઈક વળી તમને સમાચાર લેડો. હા શું કીધું? હા
છોકરાને કોઈ વ્યસન નહીં, બીડી નહીં.
એવું
હવ
હા રળો એ તો જોઈએ હેડો. હા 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 ભાઈ બંધ ખાવું હોય તો રોટલા ખાઈને જા.
હો, ના ના ના,
હા તો ભાભી એ જઈ જ પેલા એતરમાં પેલ કોડ.
હા કોમ કરવા જવાનું.
હા એ હારો. હા
અને આ એ તમારે પેલું એ થઈ જાય તો મને ખાલી સમાચાર મોકલજો.
એ હારો. હા
અરે સુપર સર, જોયા જેવું કોઈ નહીં હો.
હા તે અમારે ઈયોને હાલવા દાલજો, કોક દાડ જોવા આવીએ એવું હોય તો પેલા પટાય એટલે. હો હો એ હા ભાઈ છોડીને ગમતું ના મોકલાય, કારણ કે અત્યારનો છોકરોને કશું કહેવાય ના.
હા હા હો, હા હા.
જો જોરેથી મોકલે કોઈ કર્યું તો આખું ઘરને તકલીફ, બધાને તકલીફ થાય. એના કરતી હાલો તાણા હવે વેવાના સમાચાર હાલ દે ભાઈ, તાણા મારે બે ઓન મેળ નહીં આવતો તો ખોટું શું કા તમે કે આપણે બે જણા અળખા થવું છે, રાજી ખુશી છૂટા છેડા લઈ લે. હાલો ને.
હા, એક તો આ પાછું ટાવર નહીં આવતું, શિખર કોણ બોલે છે? Hello hello hello,
hello, અલે હોભળ્યું છે કે નહીં હોભળતો?
બે એક તો અવાજ. હલો, હા,
હલો, પૈસા આલવા પડે છે એટલે હલો હલો કરી રહ્યો છે.
એટલે એવું નહીં માર ભાઈ, આ ટાવર નહીં આવતું યાર.
પેલા 5000 પૈસા હાલ દેજે તું.
5000?
વાહ,
એટલે આમાં ભાઈ થોડો ટાઈમ ટક્કો, પણ
ના કાકા, એવું નહીં,
પૈસા નહીં યાર હમણાં. પણ હમણાં પૈસા નહીં મારા યાર, થોડું દવાખાનું આવી ગયું છે ને બધું, પેલું ખેતીમાં મારા બાપાએ બધું લાવી દીધું તે હાલ.
એ બધું ના ચાલે.
એટલે મારા ભાઈ હાલ દો યાર.
ના ભાઈ,
નહીં પણ નહીં હાલ એટલું ખમી ખાન.
અને નહીં આલો તો માર પડશે પછી.
માર પડશે?
હા,
અરે પણ પૈસામાં યાર તમે તો આવું યાર,
ટોટિયા બોટિયા ભાઈ જશે.
આવું તો ના હોય યાર. તમે વાત કરો છો યાર, તને કોઈ મારવાની થોડી વાતો હોય પૈસા તો.
અને સાંજના આલ્યા છે તાણે પૈસા.
અરે પણ તારા પૈસા મેં નહીં આલે યાર, તું યાર આવું મારવાની વાતો કરે છે યાર. હું તારા પૈસા નહીં આલું કે?
તું વધારવાનું મગજ ગરમ કરે લે. મારા હજુ પૈસા જોઉં.
હા તું મેઘજે ફોન મેં તારે.
તું મેલ હેડ.
જો કને મારો બેટો આ ભાઈ બંધ છે, પણ હું જોયો કે પૈસા નહીં આલો તો કે તને માર્યો કે ટોટિયા ભાઈ નાખ્યો. હા ઓછા પૂરું પૈસા શું નહીં શોથી લાઈન હાલવા, અને પાછો ઝઘડો થાય તો માર તો આબરૂ જાય ગમમાં કે અને પેલાને મેલ્યું ને અને પેલાને મેલ્યું ને. તારું મારું બેટું ટેન્શનમાં આવી ગયો. હવે પૈસા તો બાપા પાસે નહીં કે મારા પાસે નહીં, હવે કરું હું મારે? હું કોક કરવું પડશે. ઓશીના અત્યારે કોણ હાલાવા આ ચોમાસામાં કોણ હાલે? કોઈના પણ પૈસો ના હોય. મગજમાં ટેન્શન આવી ગયું હતો. અરે હા, મારા બાપુ કહેતા હતા કે છોકરા જેટલો ટેન્શન હોય એટલો બધો દૂર થઈ જાય. એવાની વસ્તુ મને જ મેકવા આલી સમય, અને હું યાદ તો ઠોકી જઉં અને પછી બધું ટેન્શન દૂર કરી દઉં. અને વીર્યન ક્યાં હે તાન તું એ પછી હું ટેન્શન રહેવાનું છે? મેં જ મેક્યું છે.
વારોમાં કોટા ઉગ્યા છે, વારોમાં કોટા ઉગ્યા છે. મારી માની છો ત્યાંથી તો ગોડતો ગોડતો આવ્યો, થાશી ગયો બરોબર નો નશો એ ઉતરી ગયો છે ને. મારો બધું વસ્તુ ઘેર પડી છે કે બાકી આમ નશો કરીને કોમ કર્યું હોય ને થોડું ઘણું તો ફટાફટ કોમ થાય એવું છે. કોટા ઉગી ગયા, કોટા ઉગી જા. હા, કોટા ઉગી જાય તો પછી આખી વાડીઓ ભરાઈ જાય. એ આવ્યો પાછો ખોટી સલાહ આલવા, પીવો સૌથી પીતા.
શું કરો છો?
હા,
ચાલો કાઢો છો.
નૃત્યમ કરીએ છીએ.
હા જોયા એટલે મૂક્યું ભેગા થતો જાઉં બધા નીકળે તો.
હા બોલો બોલો.
બીજી બધી શાંતિ કા?
શાંતિ સા
અને પેલું કીધું તે છોડી દીધું.
પીએ છે ગુંટરો ગુંટરો તો
પીવો તો
ગુંટરો પીએ.
અલ્યા એમાં કોઈ મજા નહીં. હું કુંડરો કુંડરો યાર. કારણ
બીજી વાત કરવી હોય તો કર કોક.
એક તમારા માટે સમાચાર હારા લઈને આવ્યો છું,
મારા માટે
તમારા છોકરા માટે.
તો દારૂ છોડ્યો, દારૂ છોડી દીધો.
છોડે? હા.
મારા છોકરા સારું થતું હોય ને ભાઈ, દારૂ મૂકી દે હેડ ને, તને વાત નથી કરી મોડીએ તો.
ઓ ઓ ઓ તે સોડી હારી છે, અને જો કદાચ ને તમારો છોકરો કુંવારો છે, પણ હોમાંથી છૂટું લગભગ લઈ જ લીધેલું હ, પણ એક નંબર છોડી છે, દેખાવ બેખાવની બધી એ.
મારો છોકરો તો કુવાળો છે, પણ સારું હોય તો કરીએ. દારૂ છોડી દઈએ આપણે. દારૂ જો આજથી દારૂ મેલ્યો, મારી માની છોકન ખોટું નહીં બોલું.
હા,
બસ છોકરાનું સારું થતું ને દારૂ છોડવામાં શું જવાનું ભાઈ?
બસ લગભગ તો છૂટું લઈ જ લીધું હ.
અમે દારૂ પી પીને તો મારે યાર ફેફસો ખરાબ થઈ ગયો.
ઓવા ઓવા
એટલે માણસનું આયુષ્ય ઘટી દારૂ પી આમ મરી જાય યાર સંસારમાં જતા રહે બધા.
કેટલાય મરી ગયા, જતા રહ્યા જતા રહ્યા, બધા ધુવાળા નીકળી ગયા.
તો શાનો ગોઠવજો કયો?
હા, તે હવે હું આપણે એવું હોય તો જીએ છોકરાને લઈને કોતે રહ્યા કોઈ આવ જોવા
હા તો એ રીતનું કરો કે આપણે ખોટું જવું ના હોય બોલાવો કે ઘેર જ આપણે છોકરાને જોઈ લઈ.
હોય જ બોલાવી દઈએ. હા, પછી કંકુના હો, બીજું બધું જોવું નહીં પડે.
હા ફાઈન હડ. પછી બીજું શું જોવું છે આપણે? તો સુખ સોડી સુખમાં હોય ઘણું થઈ ગયું.
હા, છોડી તો તમારે જોવું જ નહીં પડે હો.
બસ સોડી સુખમાં આવશે.
હા હા હો.
હા મારા મનથી માની છોકરાને ખોટી નાટક કરવા આવે છે, પણ આ તો હગું લઈ આવ્યો ભાઈ. ભલે ગોમમાં ગોડો મોળા છે, ગોડો જ હગો લાવતાના ડાયા તો માની છોકરાને હગો તોડાવ. અરે ભાઈ સારું થઈ જાય ટીનિયાનું તો ભાઈ. દારૂ છોડવામાં શું જવાનું છે? દારૂમાં કોઈ રાખ્યું નહીં, ખોટું ખારું નશો સારા ને બરબાદ થઈ જઈએ. ગોડવા ચાલુ કરો પાછું. એ આઈનસો.
બાપા બાપા બાપા, આ ચોથી મારા હહરાન ફોન આવ્યો લેજો.
હા એ ભાઈ
આ જો બાપા વાપરી લો, ઉઠાવા પહેલા કહી દેજો કે મારે તો આવવાનું થતું નહીં, મારે છૂટું જોઈએ. જો તમે ના કીધું ને આજે તો હું અહીંથી જાય હિદ્દી કેનાલ. આ કહી દઉં, બેટા બેટા નહીં વાપરું બાપા, ના પાડી દેજો.
બેટા, આ તો માર. હલો,
હા બોલો વિવાહ, એવું કરો છો?
કોઈ ના, શું કરો છો તમે?
હા, કોઈ ના ઘેર આડ તકલીફ પડે તો તમારે બિનાલને મોકલી હોત ને તો અમારા ભાઈ આ ભેંસોનું રોધવા ખાવાનું બધી તકલીફ છે, એટલે હું છે મેં કીધું ફોન કરીને અમે લેવા આવીએ છીએ.
હા હમ હવે ભાઈ માર તો શું કેવું, મારે તો હુડી વચ્ચે હોપારી થઈ છે. તમને શું કેવું ના છોડીએ કોઈ મોનતી નહીં.
વાત ખેંચવાની ના નહીં પાડી બાપા, કહી દેજો ચોખ્ખા શબ્દોમાં કે ના પાડો.
પણ આટલો વખત તો મોકલો, હું નહીં માથાકૂટ કરે છોકરો.
અરે હવે પણ આ મારા સોડી ના પાડે છે ભાઈ, કહે છે મારે કે એ ઘેર જવું જ નહીં, કે ઘર મોડવું જ નહીં ને ઘર.
તો શું કરવાનું છે પછી? હંમેશા તો રાહ જોઈએ.
એક કોમ કરો, મારી વાત સાંભળો, એ ના કરતી હરખાઈ ના આવતી હોય તો હું તો કોઈ છૂટા છેડા લઈ લઈએ.
બોલો, એ તમારી મરજી, પણ હોભળો, અમે કશું દંડ બંધ કે કોઈ આલે મિલે નહીં, જે હોય ને એમને બેઠું રાખવાનું છે.
હા તે હાલી મેલી ભૂલી જઈએ એને છૂટા છેડા લઈએ, બીજું હું
હાર તે તમે પછી નક્કી કરીને મને કહેવડાવજો, બરાબર?
હોભળો માં.
બાપા મારી પેલી હોનાની ચેન તો હતી, એ તો મંગાઈ લો.
અરે મિલ ચાલ તું. હલો, કહું છું એક કામ કરો ભાઈ, તમે કોઈક સારો વકીલ હોકી અને છૂટાછેડાનું સ્ટેમ્પ ઉપર લખાઈ દે તો હું પછી એવું તો છોડીને કે કોઈ ગમે તે અંગાત આવીને છોડી સહી કરી જશે.
હા બોલો.
કાલે જ બધું કરે કહી દેજો બાપા.
સારું, પણ પછી હાલવા મેલવાનું કશું રહે નહીં. શું કીધું?
કશો વાંધો નહીં, હળો ને તાણ હવે તમે ને આપણે સંબંધ જો બગડે, પણ આ બે જણાને હરખાઈ નહીં આવતી, શું કરીએ કયો
ના ના, આમ આપણે તો શું કરીએ, મા બાપ શું કરે કાકા, એ બેના હરખાઈ ના હોય તો.
તાણ પછી.
હા હારો, તમે જે નિર્ણય લ્યો ને એ અમને કહી જાઓ, તમે કહેવો એ જગ્યાએ અમે આવી જાઓ.
હા, વકીલ રોકી રાખજો, બરોબર? કહી દેજો, લખી દે બે બાજુથી. હો હા, હા, મારું લખાઈ દેજો ને તમારા એટલે પછી સહી કરી જાઓ, બરોબર?
એ હાર. હા હા હા, હાર હડો હો.
એ હા હા હા.
ઉવ્વ.
હું કે
હું કહે ના પાડી તને, શું કરું હવે?
બરાબર હ, ના પાડીએ કમ્પ્લીટ કર્યું.
અરે જમાઈ તો સીધો સીધો છે, તને ખોટું સોળી ખબર નહીં પડતી
તમે જાઓ એટલે ખબર પડે. આ તમને તો ખબર નહીં, આ હું લગન હતો કે વિવોમાં ગઈ હતી ત્યાં લોકો હસતા હતા એને જોઈને, ના કપડાં પહેરવાનું બોનો મારી વંગા તેડા ને તો મને શરમ આવે, શરમ આવે બાપા. તમારે તો ખાલી કહી રહું, મારે આખી જિંદગી આ બે વાર કાઢ્યા ને હું જ જાણું, હું જ જાણું એની જોડે.
બેટા. દેખાવ
ગગો એટલે ગગો, હાવ ગગો, મોઢા પરથી તો ગગો લાગે, પણ કેવું બાપા,
બેટા, મારી વાત પર જો દેખાવડો છોકરો ના હોય એ સંસ્કારી હોય. જો હો
પણ એનામાં તો સંસ્કાર હોવા જોઈએ કે.
તાણે એ તો આજ નહીં કાલ સુધરશે, પણ બેટા જો વ્યસન બેસન નહીં અને સીધામાં સીધો જમાઈ છે, અને જો ભાઈ તને ના ગમતું હોય તો પછી હું તો તને કહી દઉં છું, પછી મને ના કહેતી હો પાછળથી.
હવ મને તો પહેલેથી જ નહોતો ગમતો, પણ આ તો તમારા ઇજ્જતે ને મારા પેલા સસરાની ઇજ્જતે હું પડી રહી, પણ આ તો પછી પેલું પોણી માથેથી જાય ને ના મજા આવે બાપ.
હા, પછી મને કોઈ કહેતી ના.
હું કઈ ના કહું, તમ તાર ના હોય તો મારું બીજું ગોતો હારામ હારું.
હા હા, અરે આ ફોન કોનો આવ્યો પાછો?
હવ
હલો,
હા મેઠાલાલ, તમારો ફોન છે ને બીજી આવે છે, વ્યસ્ત આવે છે.
હા, હોવા હોવા, મારા એક પેલા હગાનું વાત ચાલતું હતી, અમારે પેલા વેવાઈ બેને, ઓહો તે વાત ચાલુ હતી.
હોવા હોવા હોવા,
બોલો બોલો, શું કહેતા હતા?
તે તમારે છોડીને છૂટાછેડા લઈ લીધા?
હા ઓવા, જો ભાઈબંધ એ જ વાત ચાલુ હતી, પછી તમે નથી વાત કરી તે દાડે આ સોડી તો જવા ના પાડા છે, તે વેવાઈને કહી દીધું કે તાણે હવે છૂટા છેડા લઈ લઈએ તાળે.
હા, હોવા હોવા. હા, તે આપણે પેલી તે દાડે વાત નથી કરી હગાની?
હા ઓવા ઓવા,
તે તમારે કરવું હોય તો આપણે કરાવી દઈએ.
એવું પણ છોકરી કહેજો, સોડી મારા પહેણેલી છે, પછી જો તમે નતા કહેતા કે છોકરો કુંવારો છે તે.
હવ, એ બધું તમે મારા ઉપર છોડી દો, એ બધું તમારે નહીં જોવાનું.
હા હા, છોકરો વ્યસન તો નહીં ને?
બીડી કે કશાનું વ્યસન નહીં,
અને વેવાઈને પેલા જે સીએ,
એ તો થોડું લેતા હતા પણ એ બંધ કરી નાખ્યું.
હા એ કાકા એ બરોબર છે કે મારે જો સોડી કમા નહીં પછી
હવ, ના ના, કશું કોઈ વ્યસન નહીં.
આ રીતે ગોઠવાળ અમે આવીએ તાણે પછી એ બરોબર.
હા, એ તો ગોઠવેલું જ છે.
હા
ઓવા, તમને જ્યાં ટાઈમ મળે તાણ.
તો એક કામ કરો કે હાલો દાણા આવા એ પેલા તો વાત થઈ જઈ છે મારે, હા છૂટાછેડાની તો, પણ એવું હોય તો નજર અંદાજ નક્કી જઈએ બે જણો આવીને.
હા, ઓવા, હા, તે નક્કી દો
એ હા રેડો તો. હા હા, તને નવરો છે, આવીએ જણો ને.
હો. હા, આવી જાઓ.
એ હા,
કોણ હતું બાપા?
પેલો ભાઈબંધ હતો મારો ખાટો, તે કહે છે જો હોભાળ આવા આ છોકરો ગમન જો હોય નાટક કરે પછી મને કોઈ ખોટું કહેતી ના હો.
એ તો હું કમ્પ્લીટ જોઈ, હું કે મને ગમશે તો કર.
હા ગમે તો કજો આ કોઈ શાકભાજીનો વેપાર નહીં તો તમે ગમાડવાનું ના ગમાડવાનું એ.
હારું, પણ બાપા આ તો હતો એવો ગગો એટલે કોઈ અમને શોખ નહીં થયા કોઈ હોય આઈને પડી રહેવાનું કોઈ, અમને ખબર પડે.
હા પાછો કે બસ જિંદગી હું જીવવાથી છૂટા જેલા લઈને તો ઘર કરવાનું એથી ઘર.
કોઈ એવા તો ગોડા નહીં બાપા તે એવું કરીએ અમે.
હા રેડ લેડ જે જોવા જ જવાનું છે, છોકરો તને ગમે તો કહેજે હેડ, અત્યારે જ જવું છે.
અત્યારે
લે હેડ, એ તો પેલું તો છૂટું થઈ ખાલી સાઈઝ કરવાની છે તારે.
આ મિત્રોને કહી દો આવું જ જોડે જોવા માટે.
ઓ મિત્રો જો તો અમારા સોડીને પાછા એક જગ્યાએ છૂટા છેડા લીધા છે ને અમારી સોડી કે છે ગગા જેવો પડે છે. હવે આ જેવો છોકરો છે જોઈએ, સારો હતો સોડી ગમાડી છે તો કરી દે હું તાણ બીજું હું. અને અમારો વિડીયો ગમે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.